આ ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે, ખોટે ખોટા લોકોને પરેશાન કરે છે. ખરેખર લોકો અહીંથી 3 કિલોમીટર હુડકો વિસ્તારમાં દવાખાનું ફેરવેલું છે, સિવિલ હોસ્પિટલ, ત્યાં જવું પડે છે. કોઈ એવા ડિલિવરીના કેસ હોય તો પણ બૈરાઓને બહુ તકલીફ પડે છે. તો પછી આ 3-3 કિલોમીટર લોકોને જવું પડે છે. તો ખરેખર આ હોસ્પિટલ તૈયાર છે, પરંતુ એક ખાલી માત્ર માત્ર ઓપનિંગ કરવાના માટેથી લોકોને હેરાન પરેશાન થવું પડે છે. તો મારી સરકારને પણ રજૂઆત છે કે ટૂંક સમયની અંદર કે બગસરા સિવિલ હોસ્પિટલ ચાલુ કરે એવી અમારી અપેક્ષા છે.
ખાતે કે બગસરામાં છેલ્લા આ 3 કિલોમીટર આગળ આવેલ હુડકોમાં આરોગ્ય કેન્દ્ર આવેલ છે. ત્યાં લોકોને જવામાં બહુ જ મુશ્કેલી પડે છે. શહેરમાંથી, ગ્રામ્યમાંથી ત્યાં જવા માટે કોઈ વાહન મળવાની કોઈ વ્યવસ્થા નથી. તેમજ ત્યાંથી ડૉક્ટરોએ કોઈ પણ મેડિસિન લખી દેવાની હોય તો ગામમાં લેવા આવવા માટે પાછું ફરીને 3 કિલોમીટર આવવું જવું પડે છે. એટલે અત્યંત મુશ્કેલી છે. અને બગસરામાં બિલ્ડિંગ તૈયાર થઈ ગયું છે. એ ખરેખર બિલ્ડિંગ તૈયાર થઈ ગયું એટલે તરત ચાલુ થવું જોઈએ. ત્યાં કોઈ પણ જાતની હવે અવ્યવસ્થા છે નહીં.
તો આજે મેં અલ્ટિમેટમ આપ્યું છે, 15 દિવસમાં જો આ ભારતીય જનતા પાર્ટીની પદાધિકારીઓ કે મંત્રી આરોગ્ય ઋષિકેશભાઈને આવવાનું તો ઋષિકેશભાઈ 15 દિવસમાં ઉદ્ઘાટન નહીં કરે તો 16મે દિવસે આમ આદમી પાર્ટી દ્વારા મારી આગેવાની નીચે બગસરાની જનતાને અમારા કાર્યકર્તાઓને સાથે રાખી 16મે દિવસે અમે નાની કુંવારિકા દીકરીના હાથે ઓપનિંગ કરી નાખશું. અમે ચેલેન્જ આપીશ.